ઊનાળું વેકેશનમાં ફરી લેજો moonland, ભારતની આ જગ્યા પરથી દેખાશે અદ્ભુત નજારો. જ્યારે પણ ભારતના સ્વર્ગની વાત કરવામાં આવે ત્યારે જમ્મુ કાશ્મીરનું નામ પહેલાં આવે છે, પરંતુ અહીં જે વાત કરવા જઈ રહ્યા છીએ તેમાં લેહ લદાખનું નામ પણ સામેલ છે. અહીં પણ બરફ, શાંત પહાડો અને મઠો જેવી અનેક જગ્યાઓ આવેલી છે. લદાખમાં એક જગ્યા એવી છે જેને moonland કહેવાય છે. આ જગ્યા પર ઉનાળુ વેકેશનમાં ફરવા જશો તો મજા પડી જશે. લદાખ જિલ્લામાં એક ગામ છે જેને ધરતી પરનો ચંદ્ર કહેવામાં આવે છે. તેનું નામ છે લામાયુરુ ગામ, જે લેહથી લગભગ એકસો દસ કિલોમીટર દૂર છે. અહીં એકવાર જે વ્યક્તિ આવે છે તે ફરી વખત આવવાનું મન બનાવી લે છે. ખાસ કરીને પૂનમના દિવસે અહીંની જમીન ચંદ્રની જેમ ચમકવા લાગે છે. એટલા માટે આ જગ્યાને moonland અથવા તો મૂનસ્કેપ કહેવામાં આવે છે. લોકોનું માનવું છે કે આ જગ્યાની જિયોગ્રાફી એકદમ ચંદ્રમા જેવી હોય તેવું લાગે છે. અહીં ફરવાલાયક મુખ્ય સ્થળ છે lamayuru મોનેસ્ટ્રી, જેને જોવા માટે દૂર દૂરથી સહેલાણીઓ આવે છે. આ જગ્યા પર પહોંચવા માટે તમને લેહથી બસ મળી જશે, જે સવારના સમયે નીકળશે. તમે પણ ઉનાળુ વેકેશનમાં પરફેક્ટ પ્લાન બનાવી રહ્યા છો તો ચોક્કસથી મૂનલેન્ડની મુલાકાત લેવી જોઈએ.